મિત્રો, આજે તો ભુવાજીએ સોતરા સોતરા કાઢી નો છે દીપક ચુડાના. ઓમ ગાઈ તું ઓમ. કોલ રેકોર્ડિંગ તમે એક ફરા સાંભળશો ને એનું, તો તમારે એમ લાગશે કે નાના માતાજીનો ભૂવો હતો, દરબાર પાસે માથા ભારે મળેલો એવું ખબર છે ને. હિંમતનગરથી મોડીને તો આમ આખું ગુજરાતમાંની અંદર વાયરલ વાયરલ કરી નાખો આ રેકોર્ડિંગને. સતુ ભુવાનું પાવરફુલ અવાજ, અડી લાગશે, ગોબા કાઢી નાખશું કે મોરો મોરો ઠોકી નાખશે કે એક ફરા ભેરો થાય ને કે સતુ ભુવા એમ કે છે કે એક વખત તું ભેરો થઈ જા કે. સેલ્યુટ છે ભુવાજી, જય માતાજી. અને આ પૂરો પૂરો વિડીયો જોજો, કેવું કોલ રેકોર્ડિંગ છે, કેવો વિડીયોની અંદર અવાજ છે સતુ ભુવાનો. અવાજ બેહાડવાનો નથી, પબ્લિકને સપોર્ટ ફૂલ કરવાનું છે સતુ ભુવાને. એ માણસ ખોટો નથી, બરોબર છે ને. દીકરીઓને પંદર પંદર વીસ વીસ લાખ રૂપિયા આપે છે, એમને નથી મોઢાથી બોલ નીકળતો, એટલું તો એવું જાણતો હશે ને. મારો બેટો લાઈવમાં કહે છે પાહો, પેલો ફેસબુકમાં લાઈવ કરીને કે સતુ ભુવા આમ તાવડાના પૈસા માગે ને આમ કે ઓના પૈસા માગે ને. એક તો પુરાવો બતાય તો સતુ ભુવા ધૂનવાનું બંધ કરી દેશે જા, એ ગેરંટી આપણે આવીએ. એક પુરાવો ખાલી બતાવે કે સતુ ભુવાએ આમ પૈસા લીધા હોય, આ વ્યક્તિ જોડે આટલું માગ્યું હોય, એવો એક પુરાવો બતાડ કે બરોબર છે. તો કોલ રેકોર્ડિંગ મિત્રો આ સાંભળી લેજો ધણાધન. અને હું તો વાટ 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 લગાડી દઈશ. હું મારા જે મારા હાથમાં જે દી આવ્યો ને તો અડી લાગે છે. સતુ ભુવા એક કરે
આપણે ફેસબુકમાં લાઈવ તમારે આમ નામ ચાલુ જ રાખવાનું હોય ને.
ચાલુ તમે માફી માંગી લ્યો તો આગળ જ બંધ કરી દઉં, બધું કાઢી નાખું, વિડીયા બીડિયા કાઢી નાખું, હું માફી માંગેલો વિડીયો મૂકી દઉં.
સતુ ભુવા.
હા હા, સતુ ભુવા, તમે છે ને જોરદાર કામ કરી નાખ્યું.
નામ નામ સતુ ભુવા. તમે ક્યાંક કોકના એન પર આવીને જયપુર છે એન પર ગુજરાતમાં આવો ને તો જરા પૂછજો.
હા, તમારું મૂળ ગામ કયું? તમારું મૂળ ગામ કયું?
મારું મૂળ ગામ મંદિર ગામ કોરડા, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર.
ઉના બાજુ કોઈ ઓળખાણ કરી તમારે?
ગોહિલને અડી ગયો ને ઠેઠ સુધી ભલામણ.
ઠીક, એટલે માતાજી આ બધું કરે?
માતાજી નો કરે, આ સતુ ભુવા કરે.
હા, સતુ ભુવાનું આ કામ છે ને?
આ સતુ ભુવા કરે, માતાજી શનિ રવિ દીકરા જ છે.
હા, અને આ પછી બાંધવાનું ને મારવાનું સતુ ભુવા કરે એવું ને?
ગમે એ બોલે એટલે એને અડી જવાની વાત છે. રિવર્સ ગેર આપણે છે નહીં, એ તમને ખ્યાલ જ છે. બાકી એટલું યાદ રાખજો, સતુભાઈ એકદમ ફેસ ટુ ફેસ દીપક ચુડાસમા ગમે તે મળ છે.
તો મળશે તો કઈ વાંધો નહીં. તો પછી આમ જો બહુ બહુ સતુ ભુવા બીજા આમ એમ નહીં, સતુ ભુવા બહુ રાવણ હોય ને તો પછી એ એ
નહીં નહીં, ઈ ઈ બીજા ટોપિકમાં રહેવાનું જવા. ઈ બીજા ટોપિકમાં રહેવા દે. એ રાવણ ની બાવન ની તું હમણાં કોલ રેકોર્ડિંગ કરીને મોકલીશ, મૂકીશ યુટ્યુબમાં.
આ પણ નકર
બાકી સાંભળ, ગમે તે દી તને સતુ ભુવા અટશે એ વાત ફાઇનલ છે.
પણ.
છે, પણ આ રાજપૂત અડી લાગશે એવું છે. તો મિત્રો, આ વિડીયોની અંદર <clears throat> બન્યા રહેજો, ઠેક ઠેક કોલ રેકોર્ડિંગ છે, ચિંતા ના કરતા. ટૂંકની અંદર વચ્ચે નાખેલું છે, તો સાંભળવાનું ભૂલતા નહીં, તો સાંભળી લેજો. સતુ ભુવાએ આપી છે ધમકી, પાવરફુલ આમ બીજી મારી ઢુસુમ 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 ફાઇટ ઓફ ફાઇટ થાય. પણ આમે આપણો રાજપૂત બીવે એવો નથી. સોતરા સોતરા.